હાલો સીતારામ, અમે જઈએ, બાય બાય. અમે જઈએ જુનાગઢ બેન ના ઘરેથી વાડીએ ની જોવા વાડી. ક્યાં છે? કઈ કઈ જગ્યાએ છે તમારી વાડી?
નાની પરબડી.
નાની પરબડી જઈએ જુનાગઢ થી. બેન બેહી ગયા છે, વચમાં સિયા બેન બેહી ગયા છે, આ બાજુમાં Joshnaben બેહી ગયા છે ને આગળ અમારા મિતુ સાહેબ ના દાદા ને મિતુ આમ જો જોઈએ ચીત જાઉસ ખેટાળ. આમ અમારા ટકેશ બાબા ને દીકરાના રાજમાં જો Joshnaben ગાડીઓમાં ફરેસ નહીં સ્નેહલ. હવે પછી મારે સ્નેહલ ગાડી હાંકતા શીખી જાય ને એટલે એને પોપિયો લઈ દેવો, સ્કોર્પિયો. નાની ગાડી ન તાકવી અમારે, લેવો તો પોપિયો લેવો, બાકી ગાડી નાની નથી લેવી નહીં. તો આ હવે જઈએ વાડીએ, ત્યાં જઈ અને વાડીના દર્શન કરશું. પછી મસ્ત ત્યાં જો હું શાકભાજી ઉતારવા સ્પેશિયલ જાવું છે હજી. પોરબંદર શાકભાજી લઈ જવા નહીં મારે. તો પછી તો આવજો બધાય, કહી દે મીતુ, અલા સ્નેહલ કહી દે આવજો બધાય.
આવજો.
સીતારામ.
સીતારામ.
હાલો અમે આવી ગયા ઘઉંના ખેતરની અંદર. બેનનું ખેતર છે, બનેવીનું, ભાણેજનું, બધાયનું, સ્નેહાનું. ઘઉંના ખેતરની અંદર આવી ગયા.
જે ત્યાં બકાલું છે.
ક્યાં બકાલું બકાલું જોવા જઈએ. હાલો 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 બચાઈએ હાલો. પાંદડિયું ને ઘઉં ને આજ આવી ગયા છે ઘણા સમય પછી ખેતરમાં. આ જમીન છે ને 25 લાખની વીઘો છે અહીંયા. આપણી તાકાત નથી લેવાની ભાઈ હમણાં.
મામા, એ મામા. આ તો પૂગી રહ્યા ભાઈ. પૂગી રહ્યા છે તો.
ભલે ની જ આમ નીકળવા ટાણે.
જોઈ હાલો.
જોઈને આઈ ગયો ચા પીવા.
નારિયેળી સૌથી વધારે કેટલી મોટી?
આ હે રીંગણા. પછી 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 રીંગણા. આ મુરા લાગે નહીં?
વાહ, ભાજી, ધાણા ભાજી.
હા. હા, વાવી દેવાય, ખેતર હોય તો વવાય બધું ધાણા ભાજી.
સારું મામા.
આંબો વાવ્યો. મસ્ત ઘઉં છે જો, લીલા છમ છે ઘઉં. આ વખતે આપણે ઘઉં આવવાના છે જુનાગઢ થી. કા સ્નેહુ? આ સ્નેહુ કે બા તમે આ વખતે ઘઉં લેતા નહીં, કેટલા ઘઉં દેવાના મને?
તમારે જેટલા જોતા હોય એટલા લઈ જજો.
બધા જેટલા જોતા હોય એટલા.
આ રાતી માટી છે.
રાતી માટી છે.
રાતી.
આ બેન કામ કરવા માંડી આવીને, કઈ કામ રહેતા નથી. રે જુનાગઢ, ત્યાંથી 22 કિલોમીટર પરબડી થાય. મેં કીધું કે આવી છું ને તો હાલો ડોકો કાઢતી જાવ ને આ બાજુ જમીને જોતી જાવ, પણ જમીનના ભાવ તો નામ લેવાય એવા છે નહીં. 25-25 લાખનો વીઘો છે. 5 લાખ લેવા હોય તો 1.25 કરોડ રૂપિયો જોઈ, અને 1.25 કરોડ રૂપિયો નથી ભાઈ આપણી પાસે.
તમે ઉનાળામાં આવશો?
એટલે એ કેરી ઉગી જશે.
કેરી ઉગી જાય.
હમ.
હા, તો કેરીનો કોથરો ભરવા આવ્યું ચોક્કસ. શાકભાજી સરસ વાવ્યા છે એકદમ મસ્તીના. પછી ઘઉં સરસ છે આખા ખેતરમાં, જો મસ્ત ઉગ્યા. તો બેન ઈ જ કહેતી હતી કે આ વખતે છે ને ઘઉં લેતી નહીં, કે હું દયણું કરીને મોકલી. બેન માં જને જણી જગતની અંદર ક્યાંય થાય નહીં.
જો જોશો ભાઈ, અહીંયા જો આ ઘઉં પાડી નાખ્યા.
પેટમાં માની દીકરી બેન હોય ને, ભગવાનને કઈ બધાને મારી બેન જેવી બેન આપે એને.
આમ જોવો, આ ઘઉં પાડી નાખ્યા કૂતરા.
હે હા, બધુંય ધ્યાન રાખે મારું. આ લેતી નહીં, ઓલું લેતી નહીં, આ કરતી નહીં, આ કરતી નહીં, ઓલું લેજે. એટલે આ વખતે ઘઉંનો ખર્ચો નથી, ઘઉં આવશે ફ્રીમાં. ચાલો એ આમ આગળ ઘઉં જોવા જાય છે.
તું અહીં રહેતી હોય તો
આ છે મસ્ત ધાણા ભાજી જો. આ બધા ત્યાં ખેતરની આ મજા છે જો.
આ તો મમ્મી બાયા જાય છે.
હું ખવાય ધાણા ભાજી તો ખવાય ને.
અરે બહુ મજા આવે, ખવાય.
હા, તાજી ધાણા ભાજી ખાય તો નંબર ન આવે. હું ખાઈશ હમણાં ધાણા ભાજી. ખવાય ખવાય ધાણા ભાજી. પણ મેથી તાજી ખવાય. આ થોડી રાજો ઓર્ગેનિક હોય બધી. જો આ ધાણા ભાજી છે ને બધી ઓર્ગેનિક હોય, એને ખવાય. હાલો, કેમ આમ જવું ને? હાલો, આમ આગળ આગળ જઈએ. ચાલો, આપણે પોરબંદર માટે છે ને રીંગણા ઉતારવાનો પ્રોગ્રામ ચાલુ છે. પાંદડી વાથી ઉતારીએ એવા ઓલા શેઢેથી, તો અહીંયા ભૂલી ગઈ પાંદડીના ઝાડવા બતાવતા. મારા જેવાનું ગોબાને ખબર ન પડે કે આ પાંદડીને ક્યાં પાંદડી અહીં છે ફોલાઈ જાહે. આ બાજુ જો એક રીંગણું દેખાય.
ઓલો ભાઈ ભાગી આવ્યો તો ને લઈ જાય, એકાદ ફેર લઈ ગયો છે ભાઈ તો.
તો તાજા તાજાનું આ કુણાનું ઓર્ગેનિકનું શાક થાય અસલ મસ્તીનું. ઓલા દવા વાળાનું હોય તેનું ન થાય ને સારું.
એ જોશના બા, આ જો,
હા હા હા, તો રે તો હે
આ તો ઉતારો.
આ ગલકા છે, આ તો ઉતારો. આ ગલકા ઝાડવા છે, વેલા ઝાડવા હું વેલા એમાં છે બે ત્રણ ગલકા, બહુ ઝાઝા નથી વેલા.
મોટા જો ખૂણે છે રીંગણું.
હે,
ત્રણ ચાર છે, પાંચ છ છે લે ને આ તો હારું
એક આ બાજુ છે બેન, જા આ બાજુ છે એક, જાય દેખાય. આ રહ્યું સામે જ છે, ઊભી તારી. આ સાર છેલ્લો છેડવો ઊંચો કર.
હા હા,
હા, એવું હાથમાં. હા, રીંગણી છે ને, રીંગણી એ ઘેરદાર હોય ને એટલે દેખાય ઓછા એમાં. આ લીંબુડી લાગે નહીં?
એટલે
લીંબુડી, બે આંબા, એક આંબા.
આંબામાં તો કેરી બે વરસમાં આંબા કેરીઓ આવી જાહે.
નારિયેળી છે.
આ મુરા છે, જા મુરા.
ધાણા ભાજી થોડીક રૂપારી પછી તોડી લે છે ઘરની.
ધાણા ભાજી જ નથી લઈ જાવી, એ પાસ ત્યાં પુગતા પુગતા હોલી થઈ જાય.
કોથળીમાં નાખ દે એવી ને ઘરની હોય ને હારી.
બેન બેહી તો ગયા, હવે ઊભા થઈ શકે તો સારું. ઊભી રાવું, ઊભી રહો, ઊભી કરવા આવું.
ના.
હે?
એવો વિડીયો નો ઉતારાય.
એમાં હું વાંધો નહીં.
એનો ક્યાં ઉતારું?
જો ડોહા વામલક છે.
ઊભી થાવ.
જો વામલક ના છે 500.
હા, મારું ધ્યાન છે.
હા, ઝુમખો છે જો ન્યા. જો નીચે આ બાજુ ઝુમખા જો ન્યા, ઈ ઓલી બાજુ છે મોટું બધું રીંગણું એક.
મને તો જોઈ લેતી લાગીશ.
જોતા હોય એમ શાક કરવા તાજા તાજા. ગામમાં વાડી છે હાવ ગામની નજીક. જો બાજુમાં ગામ છે બેનને પાદરમાં જ ગામ, ગામની અંદર જ વાડી છે પાદરમાં, એટલે જ ભાવ વધારે છે.
હા, એટલે લઈ જાય.
આ તમારી વાડી તો પ્લોટિંગમાં જાય, દેતા નહીં હો. આવે લક્ષ્મણભાઈ નો ફોન આવે છે.
લક્ષ્મણ દેખાય ને.
દેખાડો. ગામ છે પરબડી, નાની પરબડી, અને ગામની અંદર જ હામી જો જારી બંધ કરે ત્યાં હામું જ ખેતર છે. એ જમીનની કિંમત અહીંયા બહુ છે, 25-25 લાખ રૂપિયો કિંમત છે. આપણે 5 વીઘા લઈએ તો 1.25 કરોડ રૂપિયા. બેનને એને 6, 6.5 વીઘા જેવું બધી થઈને જમીન છે એટલી તો એને સસ્તામાં આવી ગઈ હતી. ભગવાનને એક વર્ષ દોઢ વર્ષથી તો 3 ગણી કિંમત થઈ ગઈ. કે આ દોઢ જ વર્ષ થયું ને જ્યાં લીધી એને. છતરાવા જમીન છે, પાછી અહીંયા લીધી 6 વીઘા 40 લાખની લીધી ને 1.5 કરોડની જમીન થઈ.
પાણો છે હેઠ જ.
એટલે ભગવાનની મહેરબાની હોય ને તો આવી લોટરી લાગે. જો બાજુમાં જ ગામ છે બધું. ભાઈ હવે ગાડી લઈને કાઢે છે. ગાડી આ બાજુ લઈ આવે તો અમે પછી ગાડીમાં બિરાજમાન થઈ જઈએ. એ હા, આવે છે રાજુભાઈ.
એટલે ઊભો ધીરો ભાઈ એનો ખેતર છે.
મીત પકડ.
બરોબર.
ક્યાં એનું છે? ઠીક, હા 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 કીધું.
તો આગળ જ મેં દેખાય. ભાઈ.